નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં થશે વીસથી પાંત્રીસ ટકાનો વધારો. પેન્શન નિવૃત્તિ કર્મચારીઓ માટે લેટેસ્ટ અપડેટ સારા સમાચાર લઈને આવ્યો છે. તો મિત્રો, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, તેના પગાર બાબતે, ત્યાં ડીએ, ડીઆર, એચઆર અન્યથા કોઈ પણ અપડેટ આવે તો તેમ કોઈ પણ અપડેટ આવે તો પણ તમે જાણ કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય અવશ્ય જોઈન થઈ જજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો કે અહીંયા આઠમા પગાર પંચ સમાચાર, દેશના ઓગણપચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને અડસઠ લાખ પેન્શનો માટે મહત્વના સમાચાર. કેન્દ્રીય કર્મચારીઓને પેન્શનમાં સાતમા પગાર પંચ, આઠમા પગાર પંચ લાગુ કરવાની માંગ સાથે લાંબા સમયથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. હવે કેન્દ્રીય કર્મચારીઓને નવા પગાર પંચને લગતા સારા સમાચાર મળી શકે છે, કેમ કે તે અંગે ચર્ચા જોર પકડ્યું છે. તો ચાલો જાણીએ આઠમા પગાર પંચના અમલને લઈને સરકાર તરફથી શું સંકેતો મળી રહ્યા છે અને આ પછી સરકારી કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે. તો કર્મચારીઓને સરકાર પાસે ઘણી અપેક્ષા છે. હવે મોંઘવારી વધી રહી છે હોવાથી કર્મચારીઓ તેના પગાર વધારવાની રાહ જોઈ રહ્યા છે. આવી સ્થિતિમાં હવે કર્મચારીઓ જલ્દી આઠમા પગાર પંચનો લાભ મળી શકે છે. આ કર્મચારીને વારંવાર ફરિયાદ કરે છે કે મોંઘવારી ઝડપથી વધી રહી છે અને તેની જરૂરિયાત પૂરી પૂરી થતી નથી. હવે આ ફરિયાદો ધ્યાનમાં રાખીને રાખીને સરકાર કેન્દ્ર પગાર અને કેન્દ્રીય પગાર પંચ સરકારી કર્મચારીઓના પગાર ધોરણમાં ઘણી ભલામણો સાથે સુધારો કર્યો છે. અને તમારી માહિતી માટે તમને જણાવી દઈએ કે સરકાર ઓગણીસો છેતાલીસમાં પ્રથમ વખતે પ્રથમ પગાર ધોરણ આયોગની રચના કરી હતી, જે બાદ જે કમિશનની રચના કરવામાં આવી તેમાંથી કર્મચારીને ખુશ જણાતા ન હતા. દરેકને ટીકા ટીકા થઈ તે ધ્યાનમાં રાખીને આ વખતે કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચે મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે. જોકે સરકાર અગાઉના બે પગાર પંચ ફુગાવામાં વધારો અને આર્થિક માળખામાં ફેરફારની ઝલક આપી હતી. પગાર પંચની કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં માળખામાં ઘણા સુધારા કરવામાં આવ્યા છે, જેના કારણે લાખો કર્મચારીઓની આર્થિક સ્થિતિમાં નવી દિશા મળી છે. પરંતુ આઠમા પગાર પંચને લઈને ઘણી ચર્ચાઓ ચાલી રહી છે. અને તમે જો તમે નથી જાણતા કે છઠ્ઠા પગાર પંચ પરિણામ શું આવ્યું, તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે જો તમારી જાણકારી માટે તમે જણાવી દઈએ કે છઠ્ઠા પગાર પંચ વચ્ચે સ્થાપના બે હજાર છમાં કરવામાં આવી હતી, જો ઓગસ્ટ બે હજાર આઠની મંજૂરી મળી હતી, જે મિનિમમ બેઝિક સેલરી સાત હજાર રૂપિયાની રાખવામાં આવી હતી. ફિટમેન્ટ ફેક્ટરની રજૂઆત કેન્દ્ર સરકાર દ્વારા એક પોઈન્ટ ચુમ્મોતેર ચુમ્મોતેરની ભલામણ કરવામાં આવી હતી, જે બાદ વધારીને એક પોઈન્ટ એંસી કરવામાં આવ્યો હતો. તે સમયે તેની અમલીકરણ અંગે તેમને જણાવી દઈએ કે એક જાન્યુઆરી બે હજાર છના લાગુ કરવામાં આવ્યો હતો. જો કે કર્મચારી એક સપ્ટેમ્બર બે હજાર આઠથી ભથ્થાનો લાભ મળ્યો હતો, જે તે સમયે જીવન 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 ભથ્થા સોળથી વધારીને બાવીસ ટકા કરવામાં આવ્યા હતા.
ત્યારબાદ મિત્રો, સાતમા પગાર પંચની વિશેષતાઓ પણ જોઈ લઈએ. તેની સ્થાપના વિશે તમને જણાવી દઈએ કે સાતમા પગાર પંચની અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ કરવામાં આવી હતી, જેના અમલ એક જાન્યુઆરી બે હજાર સોળથી કરવામાં આવ્યો હતો, જેના મિનિમમ બેઝિક સેલરી અઢાર હજાર રૂપિયા રાખવામાં આવી હતી, જ્યારે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું. આ પગાર પંચ મૂળ પગાર પંચમાં અગિયાર હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ કર્મચારીઓના આઠમા પગાર પંચ પાસેથી શું મળ્યું? તો મિત્રો, જોઈ શકો છો અહીંયા કે તાજેતરમાં આઠમા પગાર પંચ ચર્ચાનો વિષય બન્યું છે. જે જ્યાં સુધી માહિતી ઉપલબ્ધ છે ત્યાં ત્યાં સુધી આઠમા પગાર પંચ બે હજાર છવ્વીસ લાગુ કરવામાં આવશે, પરંતુ હજુ સુધી કેન્દ્ર સરકાર માટે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ને એવું પણ માનવામાં આવ્યું છે કે આ પછી મૂળ પગાર વીસથી વધી વીસથી પચાસ પચીસ ટકા વધારો થઈ શકે છે, એટલે કે લેવલ વનમાં પગાર ચોત્રીસ હજાર પાંચસો સાહીઠ રૂપિયા સુધી હોઈ શકે છે. તે સમયે લેવલ અઢારમાં પગાર પણ ચાર પોઈન્ટ આઠ લાખ રૂપિયા સુધી વધારી શકાય છે. કેન્દ્ર સરકાર કર્મચારીઓની પેન્શન આકર્ષક લાભ લાભો આપી શકે છે. તો સાથે સાથે મિત્રો, બીજી મહત્વની અપડેટ છે કે આઠમા પગાર પંચ અનેક ભથ્થાઓમાં વિસ્તરણ થઈ શકે છે. તે સમયમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર પે મેટ્રિક્સ તૈયાર કરવા માટે એક પણ બોનું બોનું ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કર્યો છે, જેના કારણે કર્મચારીને ઘણો ફાયદો મળી શકે છે. તો મિત્રો, આ તે આજની મહત્વની અપડેટ. આવીને આવી સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં.